રાજકોટ શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ, અસહ્ય બફારાને રાહત અપાવતો વરસાદ ખાબક્યો. રાજકોટ શહેરમાં લાંબા સમય સુધી ગરમી અને ભેજના કારણે અસહ્ય હાલત ચાલુ હતી, પરંતુ તાજેતરમાં શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ થયો છે. એકસો પચાસ foot ring road, Mavdi, Yagnik road, Morbi road અને રિંગ રોડ વિસ્તારમાં વરસાદ થતાં રહેવાસીઓને ગરમીમાંથી રાહત મળી. હાલમાં રાજકોટમાં તાપમાન ત્રીસ સેલ્સિયસ અને ભેજ વધુ છે, પરંતુ વરસાદથી હવામાન ઠંડુ અને સ્વચ્છ બન્યું છે. શહેરના મધ્ય અને પશ્ચિમ વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે. અચાનક વરસાદ થતાં થોડા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે, પરંતુ હજુ સુધી કોઈ મોટો બનાવ અથવા મિલકતને નુકસાન થયું નથી. રહેવાસીઓએ વરસાદનો આનંદ લીધો અને ઠંડકનો આ સ્વાદ લેવા બહાર નીકળી પડ્યા. શહેરના બજારો અને જાહેર સ્થળોની લોકોની સંખ્યા વધી ગઈ. વરસાદના કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો, જેથી બહારના કાર્યો માટે હવામાન વધુ આનંદદાયક બન્યું. શહેરના ગ્રીન સ્પેસ અને પાર્કોને વરસાદથી લાભ થયો અને હવા સ્વચ્છ લાગે છે. વાદળી આવરણ અને ઘટેલી ગરમીથી રોજિંદા મુસાફરો અને બહાર કામ કરતા લોકોને પણ રાહત મળી. આગામી દિવસોમાં સંભાવના વરસાદ અને વીજળી સાથે ગરજ થવાની સંભાવના છે, જેથી આ સુખદ હવામાન ચાલુ રહેશે. હવામાનની આગાહી મુજબ રાજકોટમાં આગામી થોડા દિવસો સુધી વરસાદ અને ગરજ સાથે વીજળી ચમકવાની સંભાવના છે. દરમિયાન થોડા દિવસ સૂર્યપ્રકાશ સાથે થોડો વરસાદ પણ થઈ શકે છે. ઠંડી અને સુગંધી હવા લાંબા સમય સુધી ચાલુ રહેશે, જેથી ગરમીમાંથી રાહત મળશે. અધિકારીઓએ રહેવાસીઓને હવામાન સંબંધિત સતર્કતા રાખવા અને ભારે વરસાદ દરમિયાન સાવચેત રહેવા જણાવ્યું છે.